પાલીતાણા તળેટીમાં વૃદ્ધને માર મારતા ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. પાલીતાણા તળેટીમાં બાબુના દેરાસર પાસે માનભાઈ ભોપાભાઈ રાઠોડને વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ સાથે ધંધો કરવા બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી સમયે ઉશ્કેરાઈ રહેલા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ ઉશ્કેરાઈ જઈ માનભાઈ રાઠોડને હાથના ભાગે ઈજા થતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ઓકે દાદા, તમારું નામ?
બનાભાઈ બાપાભાઈ રાઠોડ.
મનાભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો છે?
પાલીતાણાથી આવીએ છીએ અને અમારે સવારમાં માથાકૂટ થઈ ગઈ હતી અને એ વિરેશભાઈ વિરેશ શેઠ નામના એક વ્યક્તિ છે, એ અવારનવાર અમારે હારે બહુ જ ઓલું કર્યા. કાલ રાત્રે પણ આવ્યા હતા એ અને અમારે હારે ઓછામાં ઓછી 3 કલાક સુધી બધી માથાકૂટ કરી હતી કે અમે તમને અહીંયા તો રહેવા જ નહીં દઈએ. ને અમે ત્યાં ઓછામાં ઓછા મારા પપ્પા વખતથી 50 વર્ષથી છીએ દેરાસરમાં. અમારે નોકરી પણ છે ને અમને રહેવા માટે રૂમ પણ મળેલો છે. અને એને અમને આવી અને આવી બધી માથાકૂટ કરી અને માર માર્યો અને હાથ પગમાં વાગ્યું છે અમને.
તમે શેને બાબતે માર મારવામાં આવ્યો છે?
એ બસ અહીંયા તમારે ધંધો નહીં કરવાનો એ બાબત જ છે એની. અહીંથી વયા જાઓ.
જે અહીંયા દુકાન કે એ જે છે એ કોનું છે?
દુકાન અમારી છે.
શું લેવા એ ભાઈ ના પડે છે કે ધંધો નહીં કરવાનો?
એ અમારું આ એ કે તીરથ છે એટલે તમે અહીંયા ન કરી શકો.
તમારે શેનો ધંધો છે?
ઉપકરણનો.
કેટલા વર્ષથી છે?
મારા પપ્પા વખતથી 50 વર્ષથી.
તમે અત્યારે ક્યાં આગળ લાવવામાં આવ્યા છે?
અત્યારે ભાવનગર સરટી હોસ્પિટલમાં મેં સ્ટેટમેન્ટ લઉં છું.